નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે 5 સિક્રેટ એવા રહસ્યો તમારી સમક્ષ ઉજાગર કરવા જઈ રહ્યો છું, બતાવવા જઈ રહ્યો છું. સાથે મેષ રાશિના જાતકો માટે કયો બિઝનેસ કરવો જોઈએ, નોકરી માટે કઈ લાઈન લેવી જોઈએ અને ઉત્તમ ઉપાય જેનાથી આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. મિત્રો, આ મેષ રાશિના જાતકો માટે વિડીયો ખૂબ જ ખાસ છે અને મેષ રાશિના જાતકો આ વિડીયો પરિપૂર્ણ રીતે જરૂર સાંભળજો. સાથે મિત્રો, મેષ રાશિના જાતકોને આપને ઓળખવા હોય, આપના કોઈ મિત્ર હોય, આપના કોઈ સગા સંબંધી હોય, આપના કોઈ પ્રેમી હોય, તો આ વિડીયો પરિપૂર્ણ સાંભળશો એટલે મેષ રાશિના જાતકોને આપ જરૂર ઓળખી જશો. એમના નેચરલને કે એમનો સ્વભાવ કેવો હોય, દરેક પ્રકૃતિ કેવી હોય, એ દરેક વિશેષ ચર્ચા કરવા આજે આપણે જઈ રહ્યા છીએ. ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ આ વિડીયો છે. આ 5 સિક્રેટ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું મિત્રો. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહો અલગ અલગ સ્થિતિમાં હોય છે અને તમારે પણ તમારી કુંડળી વિશે વિશ્લેષણ કરાવવું હોય તો નીચે નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જન્મ કુંડળી બનાવવા માટે મિત્રો ખાસ તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મોકલી આપશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે તમારી કુંડળી તમને બનાવીને મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, સરળ ઉપાય હશે. મિત્રો, ઘણા બધા વિડીયોમાં હું કહી ચૂક્યો છું, પણ ઘણા બધા મિત્રો કોઈ પણ સમય કોલ કરે છે. મિત્રો, દરેક વિડીયોમાં અમે લખી પણ ચૂક્યા છે, કહી પણ ચૂક્યા છે. જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી શકો છો, SMS કરી શકો છો, મુલાકાત કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ મેષ રાશિના જાતકોની 5 સિક્રેટ. સૌથી પહેલી ચર્ચા કરીએ, પેલો પોઈન્ટની ચર્ચા કરીએ, પેલું સિક્રેટની ચર્ચા કરીએ તો મેષ રાશિના જાતકો જેવા દેખાય છે, જેમ કે આપણે એમ થાય કે ઈગો રાખવાવાળા હશે, અભિમાની હશે, પણ એવું હોતું નથી. એ જેટલા કડક દેખાય છે, જેટલા આપણે એમ થાય અભિમાની દેખાય છે, એટલા અભિમાની એ ખરેખર હોતા નથી. એમનું હૃદય અંદરથી ખૂબ જ એમ કહી શકાય પાણીની જેમ ચોખ્ખું હોય છે. જેમ મિત્રો નાળિયેર છે, ઉપરથી કેટલું આપણે એમ કહી શકાય છોતરાવાળું લાગે આપણે, પણ અંદરથી કેટલું મીઠું પાણી લાગે. એમ મેષ રાશિના જાતકો હંમેશા ઉપરથી એમનો સ્વભાવ ગરમ લાગતો હોય, ઈગો પ્રકૃતિના લાગતા હોય, પણ અંદરથી ખૂબ જ દયાળુ પ્રકૃતિના જોવા મળે છે. સાથે એમની અંદર લાગણીશીલ જોવા મળે છે. આ પેલો પોઈન્ટ ખૂબ જ સારો છે.
સાથે મિત્રો, મેષ રાશિના જે તત્વ છે અગ્નિ તત્વ છે, એટલે નાની નાની બાબતમાં એ ગરમ તો થઈ જાય છે અને એ ઘણી વખત એ ગુણ એમના જીવનમાં દૂર અવશ્ય કરવો જોઈએ. બીજી સિક્રેટની વાત કરીએ મિત્રો, તો આ અવગુણ પણ કહું છું, સિક્રેટ પણ કહું છું. જે પોતે ગરમ થવાથી, નાની બાબતમાં ગરમ થવાથી ઘણી વખત એ વિવાદ મોટો સ્વરૂપ સર્જન કરે છે અને એમના જીવનમાં સંબંધો તૂટી જવાના ઘણી બધી સંભાવના વધી જાય છે. કહી શકાય પોતે નીડર હોય છે, હિંમતવાન હોય છે, કામ કોઈ પણ હોય, કોઈ પણ પ્રકારનું કામ પોતે સાહસથી કરે છે. જે બીજા વ્યક્તિઓ જે કાર્ય ન કરી શકે એ કાર્ય કરવામાં એ તત્પર હોય છે. સાથે મિત્રો, ઉર્જાવાન એટલા છે કે એમના રાશિ સ્વામી મંગળદેવ છે, એમનું તત્વ અગ્નિ તત્વ છે, સૂર્યથી પ્રભાવ એમનો હોય છે, મંગળ એનો રાશિ સ્વામી છે, એનો પ્રભાવ પડે છે. એટલા માટે સાથે મિત્રો, સાતમો ભાવ એ શુક્રનો છે, એટલે મિત્રો હર હંમેશા જોવામાં આવ્યું છે કે કોઈ પણ કાર્ય કરે એ ખૂબ જ ઉત્સાહથી કરે છે. હવે ત્રીજા સિક્રેટની વાત કરીએ તો હર હંમેશા જોવામાં આવ્યું છે કે પોતે ખૂબ જ રમતગમતના શોખીન હોય છે, સાથે હરવા ફરવાના શોખીન હોય છે, કેમ કે એમના ગ્રહના અધિપતિ છે એ ફરવાના શોખને ધરાવે છે. અને એ પણ જોવામાં આવ્યું છે કે પોતે રાજનીતિમાં આગળ આવવા માને છે. જો એનો સૂર્ય સારો હોય, એમનો મંગળ સારો હોય, તો આવા જાતકો હર હંમેશા રાજનીતિમાં આગળ જોવા મળે છે. પણ મિત્રો, એ પણ જોવામાં આવ્યું છે કે ઘણી વખત એ રાજનીતિમાં જવાથી એમની નિષ્ફળતા પણ જોવા મળી છે, કેમ કે લાગણીશીલ હોવાથી એ લાગણીનો ઘણા બધા લાભ ઉઠાવે છે, એટલે નિષ્ફળ જાય છે. રાજનીતિમાં મિત્રો હર હંમેશા દગા ફટકા જોવા પણ મળે છે, એટલે નિષ્ફળ જવાની સંભાવના વધી જાય છે. ચોથા સિક્રેટની વાત કરીએ મિત્રો, તો આ ચોથું સિક્રેટ એવું છે કે જીવનની અંદર પોતે ધાર્મિક પ્રકૃતિમાં હર હંમેશા જોડાયેલા હોય છે. હર હંમેશા કોક ઉપર દયા કરવી, સાથે કોકના કાર્યો કરવા અને એમના જીવનની અંદર ઘણા બધા વ્યક્તિઓના કાર્ય કરવા છતાં જીવનની અંદર જેટલો જશ મળવો જોઈએ, જેટલું માન સન્માન મળવું જોઈએ, એટલું એના જીવનમાં માન સન્માન અને યશ બહુ ઓછો મળે છે.
પાંચમા સિક્રેટની વાત કરીએ મિત્રો, તો એવું પણ જોવામાં આવ્યું છે કે એમના મિત્રો બહુ ઓછા હોય છે. પોતાના જીવનમાં રહસ્યમય જીવન જીવે છે. પોતાના અંદરની વાત ઘણા બધા વ્યક્તિઓ જાણી શકતા જ નથી. તેમને અંદરથી થાય કે આ વ્યક્તિ મને અંદરથી પ્રેમ કરે છે, મારા સંબંધોને નિભાવે છે, ત્યારે જ પોતે પોતાની વાત બીજાને કહે છે. રહસ્યમય જીવનની અંદર એમ પણ કહી શકાય કે એ જીવનને વ્યતીત કરવા માટે પોતાની અંદરની વાતો કરતા જ નથી. એટલે ઘણી વખત એવું પણ જોવામાં આવ્યું છે કે અંદરની વાત ન કરવાથી એ પોતે દુઃખ ઉત્પન્ન કરે છે. હંમેશા હૃદય ચોખ્ખું રાખવાથી મિત્રો એ કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન જીવનમાં પ્રાપ્ત થાય છે. પણ એમના સ્વભાવ પણ ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે એનો સ્વભાવ છે એ ચંચળ વૃત્તિનો હોય છે. એક કાર્યમાં મન લગાડવા માટે ખૂબ જ એમને કોઈ પણ કાર્ય સ્થિર મનથી કરવામાં આવે તો એ આગળ પણ વધી શકે છે. મિત્રો, આ 5 સિક્રેટ તમારી સમક્ષ મેં રાખ્યા છે. હવે એને કઈ નોકરી કરવાથી અથવા કયો બિઝનેસ કરવાથી એમના જીવનમાં લાભ થાય એ પણ જાણી લ્યો. મિત્રો, મેષ રાશિના જાતકો માટે સૌથી પહેલો એનો રાશિ સ્વામી છે મંગળદેવ. જમીનને લગતું કોઈ પણ કાર્ય કરે, મકાન લેવું, વેચવું, કન્સ્ટ્રક્શન લાઈન એના માટે ફાયદાકારક હોય છે. પણ મંગળ જન્મ કુંડળીમાં ઉચ્ચનો હોવો જોઈએ, સ્વગૃહી હોવો જોઈએ, કેન્દ્રમાં હોવો જોઈએ, તો એ લાઈનમાં ખૂબ જ એને સફળતા મળે છે. દસમો ભાવ છે કેરિયરનો છે મિત્રો, તો દસમા ભાવનો માલિક છે શનિ છે, તો એને ટેકનિકલ લાઈનમાં ખૂબ લાભ થાય છે અને ટેકનિકલ લાઈનમાં એમને ખૂબ જ સારું પ્રકૃતિની અંદર એ પોતે આગળ વધે છે એવું પણ જોવામાં આવ્યું છે. સાથે મિત્રો મંગળ છે એ સેનાપતિનો ગ્રહ છે, તો ઘણી વખત પોલીસમાં ભરતી થવું આગળ વધી શકે છે, મિલિટરીમાં પોતે સારી સફળતા મળી શકે છે. સાથે કોઈ પણ લોખંડની વસ્તુ લે વેચ કરવી અથવા એમની કંપનીની સ્થાપના કરવી, એ લોખંડને લગતી વસ્તુમાં નોકરી કરવી, સ્ટીલને લગતી કોઈ કંપની હોય એમાં નોકરી કરવી, તેના માટે ફાયદાકારક બની શકે છે. ટેકનિકલ લાઇનમાં આજના જમાનામાં આપણે જોઈએ તો કોમ્પ્યુટર લાઇનમાં પણ એમને સફળતા મળી શકે છે. કોમ્પ્યુટરને લગતું ઘણું બધું કાર્ય છે, એમાં જેમ કે સામાન્ય વાત કરું, એપ્લિકેશન છે, સોફ્ટવેર છે, એમાં સારા એન્જિનિયર બની શકે છે.
સાથે એવું પણ જોવામાં આવ્યું છે કે આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ શું કામ મિત્રો કે નવમો ભાવના એ માલિક છે ગુરુદેવ છે. આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ આગળ વધે તો એમાં પણ ખૂબ જ એને સફળતા મળી શકે છે. આધ્યાત્મિક ક્ષેત્રમાં ઘણા બધા આજે આપણે જોઈએ છે કે સારા ગુરુજન બની શકે, સારા શિક્ષક બની શકે, સારા કર્મકાંડી બની શકે, સારા જ્યોતિષ આચાર્ય બની શકે, સારા ભાગવત આચાર્ય બની શકે. આ દરેક ક્ષેત્ર આધ્યાત્મિક ક્ષેત્ર કહેવામાં આવે છે. એનો ગુરુ બળવાન હોવાથી એ જીવનમાં એ લાઈનમાં ખૂબ સફળતા પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, આજે 5 સિક્રેટની વાત કરી, કઈ લાઈન એના માટે ખૂબ લાભકારક બની શકે એની ચર્ચા કરી. હવે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી એમના જીવનમાં જે રૂકાવટ આવતી હોય, જે વિઘ્નો આવતા હોય એ દૂર થઈ શકે. સૌથી પહેલા તો મિત્રો એને રોજ પ્રતિ દિવસ મા ગાયત્રીની એમને 3 માળા કરવાથી આધ્યાત્મિક ક્ષેત્રમાં ખૂબ આગળ વધી શકે છે. સાથે એમના રાશિ સ્વામી છે એ હનુમાનજી મહારાજ છે, એટલે હનુમાન ચાલીસાનો પાઠ રોજ કરે. સાથે મંગળવાર અથવા શનિવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરે તો એના માટે ઉત્તમ બની શકે છે. મંગળવારના દિવસે લાલ વસ્તુનું દાન કરે યથાશક્તિ તો પણ ઉત્તમ બની શકે છે. મિત્રો, આ જ રીતે દરેક રાશિઓની આપણે ચર્ચા કરતા રહીશું. આ વિડીયો જે પણ માધ્યમથી આપ જોતા હોય, યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને જરૂર ફોલો કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.